ગઈકાલે અમદાવાદ પોલીસની ગંભીર બેદરકારી સામે આવી, જેના કારણે ફરી અમદાવાદનું Kagdapith પોલીસ સ્ટેશન ટીકાનો શિકાર બન્યું હતું. જેમાં રાત્રિના સમયે એક ચોરીના આરોપીને પકડી પોલીસ સ્ટેશન લાવેલી પોલીસ તેને સાચવી ન શકી અને આરોપી નાસી ગયો તેવી ઘટના સામે આવી. વળી અમે તપાસ કરી તો ખબર પડી કે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં તો લોકઅપ જ નથી અને પોલીસ ફૂટ પેટ્રોલિંગના સીન સપાટામાં વ્યસ્ત છે, ત્યારે આરોપી તકનો લાભ લઈ નાસી ગયો હતો. આ મામલે પીએસઓ સામે ઇન્કવાયરીના આદેશ આપવાના પણ સમાચાર આવી ગયા છે. ત્યારે હવે આ મામલે નવા અપડેટ સામે આવ્યા છે, જેના કારણે પોલીસની રહી ગયેલી થોડી ઘણી આબરૂ બચાવવામાં પોલીસ સફળ રહી છે તેવા સમાચાર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરનું Kagdapith police station અલ્પેશ ઠાકોર નામના યુવાનની હત્યા બાદથી ભારે ચર્ચામાં રહ્યું છે, જેની આ ઘટના બાદ પીઆઈ સુમિત પટેલને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી, જેના કારણે હાલ દાણી લીમડા પોલીસ સ્ટેશનના પીઆઈ રાવત ઇન્ચાર્જ પીઆઈ તરીકે છે અને તેઓ કાગડાપીઠમાં ફરજ બજાવે છે. એ દરમિયાન ગતરોજ રાત્રિના સમયે પોલીસ સ્ટેશનના સ્ટાફે ચોરીના આરોપી હિતેશ ઉર્ફે રોકી વાઘેલાની ધરપકડ કરી પોલીસ સ્ટેશનમાં રાખ્યો હતો. પણ આરોપી હિતેશ અન્ય આરોપીને જ્યારે મેડિકલ તપાસ માટે લઈ જવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે પોલીસને ચકમો આપી નાસી જવામાં સફળ થયો અને ફરી કાગડાપીઠ પોલીસ સ્ટેશનને છાપે ચડાવી તે નાસી ગયો. હવે અમદાવાદ શહેર પોલીસની આબરૂ દાવ પર લાગી હતી અને દાગ પણ લાગી ગયો હતો કે ચોરીના આરોપીને અમદાવાદ શહેર પોલીસનું એક પોલીસ સ્ટેશન સાચવી નથી શકતું કે શું? હવે આ ઘટનામાં નવા અપડેટ એ મળ્યા છે કે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના કર્મચારીઓએ રાતભર આરોપી હિતેશને શોધવા માટે તનતોડ મહેનત કરી અને આખરે આજરોજ બપોરના 2 વાગ્યાના સમયે શૌચાલય જતા સમયે આરોપી હિતેશ ડી સ્ટાફના કોન્સ્ટેબલ ચિરાગભાઈ, કલ્પેશભાઈ, ગોપાલભાઈ અને દિવ્યરાજસિંહની મહેનતના કારણે ફરીથી પોલીસની ગિરફ્તમાં આવી ગયો, એટલે કે પકડાઈ ગયો છે. આ મામલે કે ડિવિઝનના એસીપી યુવરાજસિંહ ગોહિલે પત્રકારોને શું જણાવ્યું એ પણ તમે જુઓ.
ગત 19 તારીખના રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ચોરીના ગુનો દાખલ કરવામાં આવેલો, જે અનુસંધાને આ ગુનાના આરોપી નામ હિતેશ ઉર્ફે રોકી રમેશભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 24, રિક્ષા ડ્રાઈવર, બહેરામપુરા કાગડાપીઠના રહેવાસી, જેનું મૂળ છે કલોલ ગાંધીનગર, તેઓની ધરપકડ ગઈકાલના રાતના કરવામાં આવેલી હતી. ત્યારબાદ ફિંગરપ્રિન્ટની કામગીરી અનુસંધાને આરોપીની તપાસ કરતા આરોપી જે તે રૂમમાં મળી આવેલ ન હતા, જે અનુસંધાને કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ભાગી જવાનો બીએનએસની કલમ 262 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ગણતરીના કલાકોમાં જ કાગડાપીઠ પોલીસના ડી સ્ટાફની ટીમે સદર આરોપીને અમદાવાદના વટવા ખાતેથી ધરપકડ કરીને આજે ભાગી ચૂકેલ હતા તેની <clears throat> પકડી લીધેલ છે.
ક્યાં ગયો હતો અને આગળ શું પ્લાન હતું એનું?
તે જનરલી બહેરામપુરામાં તેના ફૈબાના ઘરે રહે છે. વટવામાં તે તેના મિત્રને મળવા ગયેલ હતો અને આ પૂરું આગળનો શું પ્લાન હતો તે હાલ તપાસનો વિષય છે.
સર, કેવી રીતે ભાગ્યો તો પોલીસ સ્ટેશનમાં કોઈ તેને મદદગારી કરી હતી કે કેમ?
ના, તેને ભગાડવામાં કોઈની મદદગારી ન હતી અને જે રૂમમાં રાખવામાં આવેલ હતા અને પીએસઓ અન્ય અરજદારોને સાંભળતા હતા તેના ધ્યાન બહાર સદર આરોપી નજર ચૂકવીને ભાગી ગયેલ હતા.
સાહેબ, પોલીસ સ્ટેશન
અને આ જે ભાગી જવાની ઘટનામાં જે પોલીસ કર્મચારી નું કસૂરવાર ઠરશે તેને ખાતાકીય રાહે તેમના વિરુદ્ધ પગલાં પણ લેવામાં આવશે.
સાહેબ, આ સ્થિતિ પોલીસ સ્ટેશનમાં લોકઅપ નથી એના કારણે થઈ?
પોલીસ સ્ટેશન એક મેકશિફ્ટ જે જગ્યા છે ત્યાં અત્યારે રાખવામાં આવેલું છે. ત્યાં એક રૂમ છે, રૂમમાં તેમને બેસાડવામાં આવેલ હતા અને જ્યાં રૂમમાં પીએસઓની નજર ચૂકવીને આ વ્યક્તિ ભાગી છૂટેલા હતા.
સર, આનો ગુનો ઇતિહાસ કે કંઈ છે ખરી?
રાણીપ પોલીસ સ્ટેશનમાં એક મોબાઈલ ચોરીના ગુનામાં જ આ વ્યક્તિની અટક આ પૂર્વ થયેલી હતી અને એ સિવાય પણ 2022માં કલોલ પોલીસ સ્ટેશનમાં પણ એક ચોરીની ગુનો તેઓની વિરુદ્ધ રજિસ્ટર્ડ છે અને તેમાં પણ તેની અટક થઈ ચૂકેલ છે.
સર, આને તમે ભૂલ ગણો છો, બેદરકારી ગણો છો અને આગામી સમયમાં આવી રીતે આરોપી ના ભાગી શકે તે માટે કોઈ આયોજન ખરું?
આ જે બેદરકારી જે તે પોલીસ સ્ટાફ દ્વારા જે થઈ છે તેની હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે અને પ્રાથમિક તપાસ બાદ જે પણ કસૂરવાર પોલીસ કર્મચારી હશે તેઓને ખાતાકીય રાહે તેઓના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને ભવિષ્યમાં આ પ્રકારની કોઈ ઘટના ન થાય તેની સાવચેતીના પગલાં પણ આવતા ભવિષ્યમાં લેવામાં આવશે.
તો આ હતા એસીપી યુવરાજસિંહ ગોહિલ કે જેમણે આ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાંથી નાસી ગયેલા આરોપીને ફરી પકડી લેવામાં આવ્યો ત્યારે પત્રકાર પરિષદને સંબોધી હતી અને પત્રકારો સાથે વાત કરી હતી. તમે સમજી ગયા હશો કે આરોપી નાસી કેવી રીતે ગયો અને પકડાઈ કેવી રીતે ગયો. આ પ્રકારના અહેવાલ સમાચાર વિગતવાર જોવા માટે navajivan news સાથે જોડાયેલા રહેજો. નવજીવન તમારો અવાજ છે, તમારી ચેનલ છે, માટે આ ચેનલને શેર, સબસ્ક્રાઇબ અને ફોરવર્ડ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.